રાજકોટ રેન્જ IG અશોક કુમાર યાદવની સૌથી મોટી કાર્યવાહી. આજે સૌરાષ્ટ્રના પોલીસ બેડામાં સોપો પડી ગયો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસમાં પણ ખળભળાટ મચી ગયો છે. સુરેન્દ્રનગર એલસીબી પીઆઈને સસ્પેન્ડ કરી બ્રાન્ચનું વિસર્જન કર્યું છે. તો રેન્જ આઈજીએ સાબિત કર્યું કે ખાખીમાં ઢીલાસ કે બેદરકારી નહીં ચલાવી લેવામાં આવે. જી હા, અશોક કુમાર યાદવે સુરેન્દ્રનગરના એલસીબી પીઆઈ જે જે જાડેજાને કર્યા છે સસ્પેન્ડ. એક સપ્તાહમાં એસએમસીની 3 રેડ પાડતા રેન્જ આઈજીની કડક કાર્યવાહી અત્યારે સામે આવી રહી છે. તો રાજકોટની અંદર રેન્જ IG અશોક કુમાર યાદવની સૌથી મોટી કાર્યવાહી અત્યારે સામે આવી રહી છે. સૌરાષ્ટ્રના પોલીસ બેડામાં આજે આ સમાચાર વહેતા થતા ખળભળાટ મચી ગયો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સુરેન્દ્રનગર એલસીબી પીઆઈને રેન્જ આઈજીએ સસ્પેન્ડ કરી દીધા છે. રેન્જ આઈજીએ સાબિત કર્યું છે કે ખાખીમાં ઢીલાસ કે બેદરકારી દાખવશો તો પછી તેમનું પરિણામ આવું પણ આવી શકે છે. અને અશોક કુમાર યાદવે સુરેન્દ્રનગરના એલસીબી પીઆઈ જે જે જાડેજાને સસ્પેન્ડ કર્યા છે.